જાણો મિત્રો, આજના મોટા સમાચાર. મિત્રો, દિવાળીમાં અગાઉ ખેડૂતોને ખાતામાં કેટલા રૂપિયા આવશે? જે આ મિત્રો, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નાના અને સીમાંત ખેડૂતો માટે મોટામાં મોટી રાહત સાબિત થઈ છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની રાહત આપવામાં આવે છે, જે સીધા ત્રણ સમાન હપ્તામાં બેંકના ખાતામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં 20 હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને કરોડો ખેડૂતોને આગામી કેટલી એટલે કે 21ના હપ્તાની રાહ જોઈ રહ્યા છે. છેલ્લો એટલે કે 20મો હપ્તો 2 ઓગસ્ટ 25ના રોજ વારાણસીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર કર્યો હતો. તે લગભગ 9.7 કરોડ ખેડૂતોને ખાતામાં 20,500 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ યોજનાને પેટર્ન મુજબ દર 4 મહિને એક હપ્તો આવે છે. આવી સ્થિતિમાં અપેક્ષા રાખવામાં આવે છે કે 21મો હપ્તો નવેમ્બર અને ડિસેમ્બર 2025માં જાહેર થઈ શકે છે. શું પૈસા દિવાળી પહેલાં આવશે કે પછી? જાણો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તેને નવેમ્બરમાં જ રિલીઝ કરી શકે છે, પરંતુ દિવાળી પહેલાં પૈસા આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. દરમિયાન ખેડૂતોને જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, જે પોર્ટલ, મોબાઈલ એપ્લિકેશન અથવા નજીકના કોમન સર્વિસ સેન્ટર પર પૂર્ણ કરી શકાય છે. મિત્રો, આ ઉપરાંત બેંકનું ખાતું આધાર સાથે લિંક હોવું જોઈએ. જમીન રેકોર્ડ પણ ચકાસણી જોઈએ. જો આ પ્રક્રિયા અધૂરી રહે છે તો હપ્તો અટકી શકે છે. સંપૂર્ણ તપાસ પછી લાભાર્થીઓની સંખ્યા પહેલાં 12 કરોડથી ઘટીને હવે 10.5 કરોડ થઈ ગઈ છે. હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસવી? મિત્રો, હપ્તાની સ્થિતિ તપાસવા માટે ખેડૂતોને સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જઈ શકે છે. મિત્રો, ફાર્મર્સ કોર્નરમાં આઈડેન્ટિફાઈ સ્ટેટસ પર ક્લિક કરીને અહીં આધાર નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને હપ્તોની વિશેષ જાણકારી મેળવી શકાય છે. લાભાર્થીઓની યાદી જાણવા માટે રાજ્ય, જિલ્લો, બ્લોક તથા ગામ પસંદ કરીને યોજનાનો લાભ જાણી શકાય છે. મિત્રો, ડિસેમ્બર 2018માં શરૂ થયેલી આ યોજના ફેબ્રુઆરી 2019માં ઔપચારિક રીતે શરૂ થયેલી આ યોજનાનો ખેડૂતોની આવકમાં વધારો કરવામાં આવ્યો છે. 21ના હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય એવા ખેડૂતોને આ લાભના સમાચાર છે. મિત્રો, દેશની મોટી વસ્તી ખેતી પર નિર્ભર છે, પરંતુ બધા ખેડૂતો દ્વારા વધુ કમાણી કરી શકતા નથી. આ ખેડૂતોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જેના દર હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ સીધા તેમના બેંકના ખાતામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી 20મો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે દેશના તમામ ખેડૂતોની નજર 21મા હપ્તા પર ટકેલી છે. તેના વિશે અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન એ છે કે હપ્તો ક્યારે જારી થશે? શું ખેડૂતો દિવાળી પહેલા તેનો લાભ મેળવી શકશે? જી હા મિત્રો, નવનીત અપડેટ ચાલો જાણીએ. કિસાન સન્માન નિધિનો લાભ લેતા કરોડો ખેડૂતોના મનમાં પ્રશ્ન છે કે શું 21મો હપ્તો દિવાળી પહેલાં જારી કરવામાં આવશે કે નહીં? અત્યાર સુધીમાં સરકાર દ્વારા કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ ચોક્કસ ચર્ચા ચાલી રહી છે. જો આપણે યોજનાના નિયમોનો પર નજર કરીએ તો દર 4 મહિનાના અંતરાલ હપ્તો મોકલવામાં આવે છે. 20મો હપ્તો ઓગસ્ટમાં જારી કરવામાં આવ્યો હતો, ત્યારે આ હપ્તો ડિસેમ્બરમાં જાહેર કરવામાં આવશે.